ન ઉતરે. સરકારને ખેડૂતોની જે સમસ્યા છે એનો ઉકેલ લાવવામાં કોઈ કોઈ પણ પ્રકારનો રસ નથી, ત્યારે એવા સાંસદને આપણે ચૂંટીને મૂકવા છે કે આવી બધી યોજના માટે લોકસભાના પટલ ઉપર જઈ રજૂઆત કરે. કોઈ પણ સરકાર હોય કે તમે બનાસકાંઠાના ખેડૂતોના હિત માટે કામ કરવા માંગતા હો, તમે માટે જો એની આવક ખેડૂતોનું ઉત્પાદન વધે એના માટે કામ કરવા માંગતા હો, તો આ બનાસકાંઠાના તમામ ખેડૂતોને નર્મદા કેનાલનું પાણી મળે એ પ્રકારની વ્યવસ્થા થાય. બીજી ઘણી વાત છે કે અહીંયા પણ નાના મોટા પ્રશ્નો છે. નાની મોટી લોનો ખેડૂતોએ લીધી છે, એ કોઈ મોજ શોખ માટે નથી લીધી. કોઈના ઉપર પાંચ લાખ છે, કોઈના ઉપર દસ લાખ છે. મામલતદારમાં લાઈન જુઓ તો પહેલું નામ ખેડૂતનું, બીજું નામ બેંકનું આવે. તો આ જે પંદર પંદર વીસ વીસ લાખ લોન છે એનું વ્યાજ થશે વીસના પચીસ થશે, પચીસના તરી થશે, તરીના પાંત્રીસ, અને બધી બહારની બેંકો છે. અને પૈસા જ્યારે આપણે નહીં ભરી શકીએ ત્યારે જમીન હરાજી કરી ખેડૂત બિન ખેડૂત બનાવવાનું જે કાવતરું ચાલી રહ્યું છે, એમાં લડવા માટે જ્યારે આપણે કોઈ વ્યક્તિને મૂકવો હોય તો એના માટે ગેનીબેન ઠાકોર છે. સરકારને કહેશે કે તમે ઉદ્યોગપતિઓના પાંચ પાંચ દસ લાખ કરોડ માફ કરી શકતા હો તો ખેડૂતોના રૂપિયા કેમ નહીં? ઘણા બધા રાજ્યોની અંદર ખેડૂતોનું દેવું માફ કર્યું છે. એટલે ઉતારામાં જે બેંકોના મંડળીઓના નામ આવી રહ્યા છે એને મારે જો એમાંથી દૂર કરી ખેડૂત હિતમાં જો કામ કરવું હોય, આપણે સૌ બેનને ચૂંટીને મૂકવો પડશે. આ સિવાય ઘણી વાત કરીએ તો સવારથી સાંજ પડે એટલી સમસ્યાઓથી આ વિસ્તાર ઘેરાયેલો છે. ત્યારે અનુભવી અને પીઠ આગેવાન જ્યારે લોકસભાનો સાંસદ છે તો એ પોતાના અનુભવ ઉપરથી આખી વાત રજૂ કરશે, આ વિસ્તારનું ચિતાર રજૂ કરશે અને ચિતાર રજૂ કર્યા પછી લોકસભાના અધ્યક્ષને કહેશે કે માન્ય અધ્યક્ષ, આ સરકારની આરિયા આરિયા જે કમીઓ છે એના ઉપર સરકાર વિચાર કરે, સરકારને ન હુજતું હોય તો અમે એને સુઝાવ આપીએ. જેમ કે વિધાનમાં કહ્યું, બેન દીકરીઓ જે આઝાદી આવેલી છે, જે ભાગીન લગ્ન કરવામાં જે પ્રશ્નો ઉપસ્થિત થાય, ગામમાં સમાજ સમાજમાં વેર ઊભા થાય છે, એના માટે બેને રજૂઆત કરી હતી કે અઢાર વર્ષની દીકરી થાય એ સ્વેચ્છાએ લગ્ન કરે, એની સામે કોઈને ના હોય, એની મરજી ના થાય, આપણે બધા રાજી. પણ જેણે પોતાની દીકરીને મોટી કરીને અઢાર વીસ વર્ષની કરી હોય, એને ઘર જોઈ ગમે તે નાખી ન દે, તો એ ઘર જુએ, ખોરડું જુએ, પરિવાર જુએ, સારું સગું જોયા પછી નક્કી કરતા હોય તો કમસે કમ એના મા બાપની સહીની એમાં સંમતિ હોય, ગામના નામ હોય, પછી એના પ્રેમ લગાય. આ પ્રકારની નાની મોટી જે રજૂઆતો છે, સૂઝ છે, એ રજૂ કરી શકે એવા આપણા ઉમેદવાર હોય ત્યાં આપણી ફરજ બને છે કે આવનારી સાત તારીખે આપણે બધા સાથે સંકલ્પ લઈએ. કોઈ નાત જાત ગમે તે પાર્ટીને માનતા હો, આ વખતે એક બાજુ મૂકી અને બનાસકાંઠાના ઉજળા ભવિષ્ય માટે આપણે ગેનીબેનને ચૂંટીએ.